આજે આપણે બનાવશું ભાખરી. તો એના માટે લોયું લીધું છે, મીઠું લીધું છે, પાણી લીધું છે, મીડિયમ લીધું છે પાણી થોડુંક, તેલ લેવાનું છે, મિક્સ કરી દેવાનું છે. ઘઉંનો લોટ લેવાનો છે, મિક્સ કરી દેવાનું છે. આ રીતે થોડું થોડું પાણી લેવાનું છે. આ રીતે મિક્સ કરવાનું છે એકદમ. તમે જોઈ શકો છો. આ રીતે પાણી નાખતું જવાનું છે ને મિક્સ કરતું જવાનું, થોડું થોડું જ નાખવાનું પાણી, તો કરકડીને સારી થાય, કડક લોટ બંધાય ને તો. આ રીતે મિક્સ કરતું રહેવાનું છે, તમે જોઈ શકો છો. તો બંધાઈ જવા આવ્યો છે લોટ આપણો ભાખરીનો. તમે જોઈ શકો છો એકદમ કડક ને સરસ લોટ બંધાઈ ગયો છે. સેજ તેલવાળો હાથ કરવાનો છે તો વેલણમાં કે પાટલીમાં લોટ ચોટે નહીં, ભાખરી આપણી સરસ વણાય. આ રીતના ઉપર જ ખાલી લગાવવાનું થોડુંક તેલ. ગેસ ચાલુ કરવાનો છે, તાવડી મૂકવાની છે. આ રીતે લોયા કરી નાખવાના છે. આ રીતે કડક લોટ રહે એટલા માટે આપણે વણી નાખશું ભાખરી. તો આ રીતે વણવાની છે તમારે, જોઈ શકો છો તમે. આવી રીતના કરી એકદમ ફૂલેલી ને બહુ સરસ ભાખરી થાય. આ રીતે વણી નાખવાની છે. આ રીતે વણતા રહેવાનું છે એકદમ.
તો આપણે વણાઈ ગઈ છે ભાખરી, તાવડીમાં નાખી નાખ શેકી નાખશું. શેકાવા દેવાની છે થોડી વાર માટે, ફેરવવાની છે. હવે થોડી વાર માટે આમ આ બાજુ ચેડવાની છે. હવે આપણે જોઈ લેશું, શેકતા જવાની છે. હવે આપણે આ રીતે થોડી વાર માટે રહેવા દઈશું શેકાવા માટે. હવે સીપિયાની મદદથી એને ફૂલાવશું ગેસ ઉપર. તો આ રીતે તમે કરશો તો એકદમ ફૂલેલીને કરકડીને બહુ સરસ ભાખરી થાય. તો આ જ રીતે બધી ભાખરી વણીને ફૂલાવી નાખવાની છે. તો તૈયાર છે આપણી કરકડી ભાખરી. જરૂરથી ટ્રાય કરજો.